નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપની YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એકવીસ બાવીસ જૂન બે હજાર પચીસમાં આવતી જેઠ મહિનાની વદ પક્ષની એકાદશી એટલે કે યોગીની એકાદશી વિશે વાત કરવાના છીએ. આ પુણ્યકારી એકાદશી આપણને જન્મ મરણના બંધનમાંથી મુક્તિ અપાવે છે અને અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બરાબર પુણ્ય આપે છે. તો આજના આ વિડીયોમાં આપણે આ વ્રતની કથા સાંભળીશું, વ્રતનો મહિમા જાણીશું, વ્રતની વિધિ જાણીશું. એટલે ટૂંકમાં કહીએ તો આ એકાદશીનો સત્સંગ કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આવનાર અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તથા એકાદશી નિમિત્તે કોમેન્ટ સેક્શનમાં જય શ્રી કૃષ્ણ લખજો. તો મિત્રો, આ વર્ષે બે વખત એકાદશીની તિથિ આવે છે કે જેમાં એકવીસ તારીખે સ્માર્ટ એકાદશી રહેશે અને બાવીસ તારીખે ભાગવત એકાદશી રહેવાની છે. એટલે એકવીસ તારીખે વૈષ્ણવ સિવાયના લોકો અગિયારસ કરશે, જ્યારે બાવીસ તારીખે વૈષ્ણવ સંપ્રદાયના લોકોએ અગિયારસનું વ્રત કરવાનું રહેશે કે જેની ખાસ કરીને નોંધ લેવી. મિત્રો, જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી યોગીની એકાદશી કહેવાય છે અને તેનું નામ જ સૂચવે છે કે ભગવાન સાથેનો યોગ, ભગવાન સાથેનું જોડાણ અને એટલા માટે આ એકાદશી મહત્વની છે. ભગવાન શ્રીકૃષ્ણે સ્વયં યુધિષ્ઠિરને આ એકાદશીનો મહિમા સમજાવ્યો હતો. ભગવાન શ્રીનારાયણને આ એકાદશીની તિથિ સમર્પિત છે અને તેમને એકાદશીની તિથિ અતિ પ્રિય છે, એટલા માટે આજે લક્ષ્મીનારાયણનું પૂજન કરવાથી ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે. સુખ, સંપત્તિ, વૈભવ, ઐશ્વર્ય મળે અને અંતે મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. આપના ઋષિમુનિઓએ આપણને સારા માર્ગે ચાલવા માટે વ્રત, તપ, જપ અને ઉપવાસનું મહત્વ સમજાવ્યું છે કે જેમાં એકાદશીનું સ્થાન ખૂબ જ ઊંચું છે. એકાદશી એટલે કે અગિયારસ કે જે વર્ષમાં કુલ ચોવીસ વખત આવે છે. જ્યારે ત્રણ વર્ષે પુરુષોત્તમ માસ આવે, અધિક માસ આવે ત્યારે તે બે વધીને છવ્વીસ થઈ જાય છે. અને દરેક એકાદશીનો પોતાનો અલગ અલગ મહિમા હોય છે અને એટલા માટે આપણે દરેક એકાદશીએ સત્સંગ કરીએ છીએ અને અમે આપ સૌ લોકોને એકાદશીનો મહિમા તથા વ્રત કથા પણ સંભળાવીએ છીએ. જે લોકો એકાદશીનું વ્રત કરવા ઈચ્છે છે તેઓ દશમની સાંજથી કરી શકે, એટલે કે આગલા દિવસથી પણ કરી શકે અને સવારે સૂર્યોદયથી પણ આ વ્રત લઈ શકે છે. જે રીતે આપણે ભગવાનની સેવા કરી શકીએ, ભગવાનની પૂજા કરી શકીએ, વ્રત ઉપવાસ કરી શકીએ, તે જ રીતે વ્રત ધારણ કરવાનું અને વ્રતનો સંકલ્પ કરવાનો. સવારે વહેલા ઉઠી હથેળીના દર્શન કરીને નાહી ધોઈ નિત્ય કર્મ કરીને સૂર્યદેવને અર્ઘ આપીને આપના આંગણાના રહેલા તુલસી માતાના દર્શન કરીને સૌપ્રથમ ભગવાનનું પૂજન વિધિ કરવામાં આવે છે. જેના માટે આપણા ઘરના મંદિરની સાફ સફાઈ કરવી. એ પછી ભગવાન શ્રી હરિનું કોઈ પણ સ્વરૂપ હોય, લાલો હોય, લક્ષ્મીનારાયણ હોય, રાધાકૃષ્ણ હોય કે જેમાં આપણે માનતા હોય તે સ્વરૂપની પૂજા કરવી જોઈએ. મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવવું, શુદ્ધ જળથી સ્નાન કરાવવું અને ત્યારબાદ તુલસીપત્ર, ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રી અને કોઈ પણ ફળ ફ્રૂટ હોય તે ભગવાનને ધરાવવા જોઈએ.
જો ચિત્ર હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને સાદાઈથી પણ ભગવાનની પૂજા કરી શકાય છે. ઘણા લોકો અલગ બાજુ પાથરીને તેના ઉપર પીળું વસ્ત્ર પાથરીને ભગવાનની મૂર્તિ ફોટો સ્થાપના કરીને કુંભ સ્થાપન કરીને પણ પૂજા કરતા હોય છે. તો એ રીતે પણ ભગવાનની પૂજા કરી શકાય અને ભગવાનની મંદિરમાં પણ પૂજા કરી શકાય છે. જો તુલસીપત્ર આગલા દિવસે તોડ્યા ન હોય તો આજે એકાદશીના દિવસે ભગવાનની પૂજા માટે તુલસીપત્ર તોડી શકાય, પરંતુ પોતાના ઉપયોગ કે સેવન માટે તુલસીપત્ર તોડી ન શકાય. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. ભગવાનની પૂજા કરતા સમયે ઓમ નમો ભગવતે વાસુદેવાય શ્રીકૃષ્ણ શરણમ મમઃ કે પછી ભગવાનનો કોઈ પણ મંત્ર આવડતો હોય તે બોલવાનો અને પૂજા પૂર્ણ થઈ જાય એ પછી ભગવાનની આરતી કરવાની, જે પ્રસાદ ધરાવ્યો હોય તે લઈને સૌ લોકોમાં વહેંચવાનો. આ એકાદશીનો વ્રત ત્રણ રીતે થઈ શકે. એક તો ઉપવાસ, એક ટાઈમ ભોજન અને એક નિરાહાર, કે જેમાં ઉપવાસમાં ફળાહાર લઈ શકો છો. એક ટાઈમ ભોજનમાં સાંજના સમયે ઘરનું રાંધેલું સાત્વિક ભોજન લઈ શકાય, લસણ ડુંગળી વગરનું અને ચોખાના સેવન વગરનું. અને ત્રીજું છે નિરાહાર, કે જેમાં પાણી પણ પીવામાં આવતું નથી, કે જેને નિર્જળા એકાદશી કહીએ છીએ. અને જે નિર્જળા એકાદશી જેઠ મહિનાના શુદ્ધ પક્ષમાં પણ આવે છે, કે જેમાં તેનું જ મહત્વ છે, કે જેને આપણે ભીમ અગિયારસ તરીકે પણ ઓળખીએ છીએ. આપણા શરીરને ધ્યાનમાં લઈને વ્રતનો સંકલ્પ કરવો. જો શરીર સાથ આપતું હોય તો જ ઉપવાસ કરવો. ઉપવાસમાં ફળ, ચા, દૂધ લઈ શકાય છે અને જે ભક્તો એક ટાઈમ ભોજન લે છે તેને સાંજના ના સમયે લે તો વધુ ઉત્તમ છે, અથવા કોઈ ધંધા નોકરી હોય અને બપોરે ભોજન લેવું પડતું હોય તો બપોરે પણ લઈ શકાય. તો હવે ઘણી વખત જોયું છે કે ઘણા ભક્તો વ્રત કરવા ઈચ્છતા હોય પરંતુ વ્રત નથી કરી શકતા, તો તેમને દુઃખી ન થવું જોઈએ. તેના માટે પણ ભગવાને ઉપાય બતાવ્યો છે કે એકાદશીની ના મહાત્મ્યની કથા સાંભળવાની. ભગવાન વેદવ્યાસે પણ કહ્યું છે કે શાસ્ત્રમાં બતાવેલા પાંચ અનુષ્ઠાનમાંથી વ્યક્તિ કોઈ પણ એકનું અનુષ્ઠાન ન કરે તો તેને કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે પાંચ અનુષ્ઠાન છે: માતા પિતાની સેવા, સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલ પતિની સેવા, સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું ન કરવું, મિત્રનો દ્રોહ કદી ન કરવો અને ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન ભજન કરવું. આ પાંચ વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુનું પણ સાચા મનથી સાચા ભાવથી પાલન કરીએ અથવા તો પાંચેય વસ્તુનું પાલન કરીએ તો આપણને એકાદશીનું ફળ મળે છે, જેને આપણા શાસ્ત્રોમાં પાંચ મહાયજ્ઞો તરીકે બતાવેલા છે. જો કોઈના હૃદયને ઠેસ ન પહોંચાડીએ અને છતાં પણ આપણે સાંસારિક કાર્ય કરતા રહીએ તો પણ પ્રભુ પ્રસન્ન જ છે, કારણ કે સંસારી લોકો માટે તો આટલા કઠોર તપસ્યાના નિયમ નથી કહેવાયા. સાધુ સંતો માટે તપસ્યાના નિયમ છે, પરંતુ સંસારી માટે તો સંસાર ચલાવવાની ફરજથી જ પ્રભુ પ્રસન્ન રહે છે. આપણે જે પણ કોઈ કાર્ય કરતા હોય, ધંધો નોકરી કરતા હોય, ઘરનું કામ કરતા હોય, જો આપણે તેને નીતિથી કરીએ તો પણ પ્રભુ પ્રસન્ન જ રહે છે, કારણ કે સંસારને યોગ્ય રીતે ચલાવવું તે પણ મોટું કામ છે. સંસારી લોકો માટે તો સવાર સાંજ જે આપણે ધૂપબત્તી કરીએ છીએ, કુળદેવીના ઈષ્ટ દેવતાના દર્શન કરીએ છીએ, મંદિરે જઈને જે પણ કંઈ સેવા કરીએ છીએ તેનાથી પણ પ્રભુ પ્રસન્ન જ રહે છે.
એટલે જે લોકો વ્રત ન કરી શકતા હોય તેને ક્યારેય મનમાં સંકોચ ન કરવો અને દુખી ન થવું. આ વસ્તુ જે કહી પાંચ મહાયજ્ઞો કહ્યા તે પણ કરી શકો છો કે જેનાથી પણ એકાદશીનું ફળ મળે છે. આજનો આખો દિવસ ભગવાનની સેવા પૂજામાં પસાર કરવાનો, વધુમાં વધુ જેટલો સમય આપી શકીએ ચોવીસ કલાકમાંથી તેટલો ભગવાનને આપવો જોઈએ, કેમ કે આપણે પંદર દિવસમાં એક દિવસ તો ભગવાનને સમર્પિત કરીને, એટલે રાત્રે થઈ શકે ત્યાં સુધી જાગરણ કરીને ભગવાનના પાઠ કરવાના, મંત્ર કરવાના, કથા સાંભળવાની ની સત્સંગ કરવાનો. જો કોઈ જગ્યાએ સાંજે કીર્તન ભજન થતા હોય તો ત્યાં જઈને બેસવું, ભજન આવડે તો ગાવા, ન આવડે તો સાંભળવા, કેમ કે ભગવાનની ભક્તિ મનથી થઈ શકે, કાનથી થઈ શકે અને મુખથી થઈ શકે છે. જો તેમાંથી કોઈ પણ એક રીતે પણ ભગવાનની ભક્તિ થાય તો પણ ભગવાન આપના ઉપર પ્રસન્ન રહે છે. અને એટલા માટે જ કહેવાય છે ને કે શક્તિ એવી ભક્તિ. તો આ રીતે ભક્તિભાવપૂર્વક વ્રત કરીને બીજા દિવસે શુભ સમયમાં વ્રતના પારણા કરવાના. જેમાં જે લોકો એકવીસ તારીખે વ્રત કરે છે તેને બાવીસ તારીખે પારણા થશે, બાવીસ તારીખે વ્રત કરવાના છે તે લોકોને ત્રેવીસ તારીખે પારણા થશે. તો આ રીતે આપના શાસ્ત્રોમાં યોગીની એકાદશીનું મહાત્મ્ય બતાવેલું છે તથા વ્રતની વિધિ આપણે સાંભળી અને જાણીએ. હવે આપણે આ યોગીની એકાદશીની વ્રતકથા સાંભળીએ કે જેનાથી આપણને વ્રતનું સંપૂર્ણપણે ફળ પણ મળે અને આ એકાદશીનું વધુ મહત્વ પણ સમજાય. આ એકાદશીની કથા સ્વયં શ્રીકૃષ્ણ ભગવાને યુધિષ્ઠિરને કહી હતી. તો આવો ભગવાનનું હૃદયમાં ધ્યાન ધરીને આપણે આ વ્રત કથાની શરૂઆત કરીએ. બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય. એકવાર ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું કે હે જનાર્દન, હવે તમે મને જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથા કહો. એકાદશીનું નામ શું છે, મહાત્મ્ય શું છે? ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ યુધિષ્ઠિર રાજાને કહ્યું કે રાજન, જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગીની છે. આ વ્રત કરવાથી બધા પાપ નાશ થાય છે. આ વ્રત આ લોકમાં ભોગ અને પરલોકમાં મુક્તિ આપનારું છે. હું તમને પુરાણમાં કહેલી આ યોગીની એકાદશી વ્રતની કથા કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. એક વખત અલકાપુરી નામના ગામમાં કુબેર નામના રાજાનું શાસન હતું. તે શિવનો ભક્ત હતો અને તેની હેમમાળી નામનો સેવક હતો. હેમમાળી દરરોજ રાજાની પૂજા માટે ફૂલ લાવતો, પણ હેમમાળી કામુક સ્વભાવનો હતો. એક દિવસ તેની પત્ની વિશાલાક્ષીને માનસરોવરમાં સ્નાન કરતી જોઈને તે કામુક થઈ ગયો અને તેની સાથે આનંદ માનવા લાગ્યો. આ દરમિયાન બપોર થઈ ગઈ હતી અને તે પૂજા માટે ફૂલ લેવાનું ભૂલી ગયો હતો. બપોર સુધી રાહ જોયા પછી રાજા ગુસ્સે થયો અને બીજા નોકરોને હેમમાળીને શોધવા કહ્યું. જ્યારે નોકરોએ હેમમાળીને તેની પત્ની સાથે મસ્તી કરતા જોયું ત્યારે તેઓએ રાજાને જાણ કરી. આ પછી રાજાએ તેને હાજર રહેવાનો આદેશ આપ્યો. હેમમાળી રાજાની સામે હાજર થઈ ત્યારે રાજાએ તેને શ્રાપ આપ્યો કે તેન વાસનાને લીધે મારા શિવનું અપમાન કર્યું છે, હવે તું સ્ત્રીનો વિયોગ ભોગવશે અને મૃત્યુલોકમાં કોળીઓ બનીને જીવશે. કુબેરના પ્રભાવથી હેમમાળીનું જીવન નરક બની ગયું. લાંબા સમય સુધી કષ્ટ સહન કર્યા પછી એક દિવસ તે માર્કંડેય ઋષિના આશ્રમમાં પહોંચ્યો.
હેમમાળી તેમને પ્રણામ કરીને પગે પડ્યો. ત્યારે માર્કંડેય ઋષિએ તેમને પૂછ્યું કે આખરે તેં એવું શું કર્યું છે કે તને આ પીડા સહન કરવી પડી છે? પછી તેણે કહ્યું કે પત્નીના સહવાસના આનંદમાં ફસાઈ જવાથી મેં શિવનું અપમાન કર્યું, તેથી જ આજે હું આ સજા ભોગવી રહ્યો છું. હેમમાળીએ ઋષિને કહ્યું કે કૃપા કરીને મને આ મુશ્કેલીમાંથી બહાર નીકળવાનો માર્ગ જણાવો. ત્યારે માર્કંડેય ઋષિએ કહ્યું કે તમે જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની યોગીની એકાદશીનું વ્રત રાખો, તેનાથી તમારા બધા પાપો નાશ પામશે. મહર્ષિની વાત સાંભળીને હેમમાળી ખૂબ જ પ્રસન્ન થયો અને યોગીની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવા લાગ્યો. વ્રતની અસરથી તેના તમામ પાપ ધોવાઈ ગયા અને તે પોતાના જૂના સ્વરૂપમાં પાછો આવી ગયો અને પોતાની પત્ની સાથે સુખેથી રહેવા લાગ્યો. આ એકાદશીનો મહિમા મેં તમને કહી સંભળાવ્યો છે કે જે પુરાણમાં દર્શાવેલો હતો. તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય, બોલીએ શ્રી લક્ષ્મીપતિ નારાયણ ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે યોગીની એકાદશીનો મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ, ઉપાય તથા વ્રત કથા વિશે સાંભળ્યું. આશા છે કે આપ સૌ લોકોને આ વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે એકાદશીનો આ સત્સંગ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.
નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.